નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. રેશન કાર્ડ અંગે સરકારે બહાર પાડી નવી માર્ગદર્શિકા, તાત્કાલિક કરાવી લેજો ઈ કેવાયસી, નહીતર નીકળી જશે રેશન કાર્ડમાંથી નામ. ખાડાની ફરિયાદ ઉકેલવાની જેની જવાબદારી છે તે ખુદ ભાજપના કોર્પોરેટરો જ બન્યા ફરિયાદી. ભારતે બનાવી સૌથી ખતરનાક આઠ મેકવાળી મિસાઇલ, શાહબાઝ મુનીરની ઉડી ગઈ ઊંઘ. કિસાન ક્રેડિટ કાર્ડ યોજનામાં દેશના કરોડો ખેડૂતોને ખૂબ જ સસ્તા દરે મળશે લોન, સરકાર ચાર ટકા વ્યાજે પાંચ લાખની આપશે લોન. શપથ પહેલા ગોપાલ ઇટાલિયાનો સૌથી મોટો ધડાકો, ધારાસભ્ય તરીકે શપથ લેતા પહેલા જ રાજ્યના હાલત પર આવ્યા મોટા નિવેદન. સુપ્રીમ કોર્ટમાં પહેલા બની કાચની દિવાલ અને પછી તોડી પણ પડાય, બનાવવા તોડવાનું જે બિલ બન્યું બે પોઈન્ટ અડસઠ કરોડ. પાંચ વર્ષથી ઓછી ઉંમરના આધાર ધારકો માટે નિયમોમાં ફેરફાર કર્યા, જો બાળકોના આધાર કાર્ડ અપડેટ ન થાય તો સરકારી સુવિધાઓ થઈ શકે છે બંધ. યુદ્ધનો તખતો તૈયાર, ભારતે ઓગણીસ મિત્ર દેશો સાથે મળીને શરૂ કરી યુદ્ધની તૈયારીઓ, પાકિસ્તાનના ઉડી ગયા હોશ. કર્મચારીઓ માટે સૌથી મોટા સમાચાર, બે હજાર છવ્વીસ નહીં પરંતુ આ એક કારણસર બે હજાર સત્યાવીસ જોવી પડશે રાહ, રિપોર્ટમાં થયો મોટો ખુલાસો. બિઝનેસમેન સાથે પ્રેમ, જંગલમાં દીકરાનો જન્મ અને ગુફામાંથી મળી આવેલી રશિયન મહિલાએ ખોલ્યું રહસ્ય. તમારી દીકરીને લાખોપતિ બનાવશે સુકન્યા સમૃદ્ધિ સરકારી યોજના, છોકરીઓને મળશે એકોતેર લાખ રૂપિયા. સાબર ડેરીમાં તોડફોડ બાદ મોટા સમાચાર, આગામી સાધારણ સભામાં ભાવફેરની કરવામાં આવશે મોટી જાહેરાત. સાબર ડેરીના સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના લાખો ઉત્પાદકોને દૂધના ભાવફેરની અપાશે રકમ. આંખને બદલે આંખ, જીવના બદલે જીવ, રૂવાટા ઊભા કરી દેશે યમનમાં સજાની આ પદ્ધતિ, જ્યાં ફસાય છે ભારતીય યુવતી નિમિષા. અમદાવાદ વિમાન દુર્ઘટના તપાસ રિપોર્ટ બાદ આખી દુનિયામાં ઉઠી માંગ, કોકપીટમાં વિડીયો રેકોર્ડિંગ હોવું જોઈએ જરૂરી. ગોપાલ ઇટાલિયાએ આજે ધારાસભ્ય પદના લીધા શપથ અને કહ્યું કે ગુજરાતની જનતાની માટે ઐતિહાસિકનો મોટો દિવસ. ભારત અમેરિકા વચ્ચે કરાર થાય એ પહેલા જ આત્મવિશ્વાસ સાથે ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે આમાંથી કોઈ પણ દેશમાં અમારી પાસે કોઈ પ્રવેશ નહોતો. ભારતને નાટો ચીફ માર્ક રૂટે આપી ચેતવણી, જો રશિયા સાથે વેપાર ચાલુ રાખશો તો લગાવી દઈશ સો ટકાનો પ્રતિબંધ. મેં તેમને સમજાવ્યા અને ફાંસી મુલતવી રાખવામાં આવી, નિમિષા પ્રિયા કેસ પર ગ્રાન્ડ મુફ્તીનું મોટું નિવેદન. અમે ભારતીય બજાર સુધી પહોંચવા જઈ રહ્યા છીએ, ભારત સાથેની ટ્રેડ ડીલ પર ફરી બોલ્યા ટ્રમ્પ.
વ્હાઇટ હાઉસની સુરક્ષામાં મોટી ખામી જોવા મળી. વ્હાઇટ હાઉસની સુરક્ષામાં ભંગ, લોકડાઉન થયું લાગુ. તાજેતરમાં જ ટ્રમ્પને મળી હતી મોટી ધમકી. ઇન્ફોસિસ ફાઉન્ડેશને રોજગારના સર્જન માટે શરૂ કર્યો કાર્યક્રમ. બે હજાર ત્રીસ સુધીમાં પાંચ લાખ નોકરીઓ આપવાનો લક્ષ્યાંક. દર્દીઓને મોંઘી દવાઓથી મળશે રાહત. કેન્સર સહિત ઘણી દવાઓ માટે કિંમત કરવામાં આવી નક્કી. સ્પામ મેસેજથી રાહત. હવે તાત્કાલિક થશે અસલી અને ફરજી એસએમએસની ઓળખ. સરકારે કરી મોટી તૈયારી. ગુજરાતમાં મેઘરાજા કેમ રિસાયા? ચાર હવામાન નિષ્ણાતોએ આપ્યા વરસાદી વિરામના ત્રણ કારણ. અંબાલાલ પટેલનો જુલાઈ માટે મોટો ધડાકો. સીએમ યોગી આદિત્યનાથની બાયોપિક પર વિવાદ. સેન્સર બોર્ડની મનમાની પર નિર્માતાઓ થયા નારાજ. ગોપાલ ઇટાલિયાએ ધારાસભ્ય પદના શપથ લીધા બાદ કહ્યું કે કેશુ બાપા અને ખેડૂત નેતાઓએ ચિતરેલા રસ્તા પર ચાલીશ. ટીમ india માટે આગામી બે ટેસ્ટ મેચ જીતવી મુશ્કેલ. ઇન્ડી ઇંગ્લેન્ડના જોફ્રા આર્ચરનું ચોંકાવનારું નિવેદન. બધા પોલિટિશિયન્સનોએ એક જગ્યાએ રહેવું જોઈએ. ગાઝા ખાલી કરાવવાની ઇઝરાયેલે બનાવી ખતરનાક યોજના. કોઈ પણ નવા પ્રતિબંધોનો સામનો કરવા માટે સંપૂર્ણપણે તૈયાર છે. ડોનાલ્ડ ટ્રમ્પની ધમકી પર રશિયાના વિદેશી મંત્રીનો મોટો જવાબ. દલીલ બાદ રાજકોટ અગ્નિકાંડના આરોપી સસ્પેન્ડેડ ફાયર ઓફિસર ઇલેશ ખેરના સુપ્રીમ કોર્ટે જામીન કર્યા મંજૂર. રાજકોટ ભાવનગર હાઈવેમાં ત્રણ ત્રણ સ્થળે ટ્રાફિક પોલીસના દંડથી ગ્રામજનો પરેશાન. પોલીસ કમિશનરને આવેદનપત્ર અપાયું. વૈભવ સૂર્યવંશીએ ઇતિહાસમાં પોતાનું નામ નોંધાયું. પંદર સિક્સ સાથે ઇંગ્લેન્ડમાં તૂટ્યો ચોત્રીસ વર્ષનો જૂનો વર્લ્ડ રેકોર્ડ. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાં રાજકોટની બે સહિત ગુજરાતની એકવીસ હોસ્પિટલોને ગેરરીતિના મામલે કરવામાં આવી સસ્પેન્ડ. ખેડૂતો ગાંધીનગર જાય તો પોલીસ દંડા મારે, પણ ભાજપ એમએલએ કાંતિ અમૃતિયા સામે પોલીસ નતમસ્તક પડી જાય. ક્રાંતિ અમૃતિયાનું આપ્યું નિવેદન. પટના એરપોર્ટ પર અમદાવાદવાળી થતા રહી ગઈ. ઇન્ડિગોની ફ્લાઇટ લેન્ડિંગ બાદ ફરી ઉડી. એકસો ચુમ્મોતેર મુસાફરોના બચ્યા જીવ. જીએસટીમાં થવા જઈ રહ્યો છે બાર ટકા સ્લેબ નાબૂદ. આ ફેરફારથી તમારા ખિસ્સા પર પડશે આની સીધી અસર. અમેરિકાની ટેરિફ નીતિમાં મોટા ફેરફાર. નાના દેશો પર નવી ડ્યુટીમાં લાદવામાં આવી શકે છે. ટ્રમ્પે આપ્યા મોટા સંકેત. રેલવે મંત્રાલય દ્વારા વંદે ભારત પુણે શહેરમાંથી ગુજરાત માટે રાહતભરી જાહેરાત. ગુજરાતને મળશે વધુ એક વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન. કેબિનેટ વિસ્તરણ અને ફેરબદલીની શક્યતાઓ મજબૂત બની. ટૂંક સમયમાં જ થશે modi કેબિનેટનું વિસ્તરણ. નવા ચહેરાઓને મળશે તક. ચૈતર વસાવાના સમર્થકો અને પોલીસ વચ્ચે કલેક્ટર કચેરી ખાતે ઘર્ષણ. આમ આદમી સમર્થકોએ કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. પ્રધાનમંત્રી મોદીની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠકમાં ધન ધાન્ય કૃષિ યોજના શરૂ કરવાનો મોટો નિર્ણય. ખેડૂતો માટે આવ્યા ખુશખબર.
વિરમગામના વિકાસમાં અવરોધ બની રહેલા લોકો અંગે ધારાસભ્ય હાર્દિક પટેલે કરી ચિંતા વ્યક્ત. પ્લેન ક્રેશ બાદ એર ઇન્ડિયાનો મોટો નિર્ણય, પહેલી ઓગસ્ટથી એર ઇન્ડિયાની અમદાવાદ લંડન ગેટવિકની ફ્લાઇટ્સ કરવામાં આવી બંધ. ગુજરાતના ચોવીસ જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના, હવામાન વિભાગે કરી મોટી આગાહી. મહારાષ્ટ્રમાં ફરી થશે મોટી ઉથલપાથલ, સીએમ ફડણવીસને ઉદ્ધવને આપી ખુલ્લી ઓફર, કહ્યું કે ઈચ્છો તો આવી જાઓ સાથે. રાજ્યમાં નર્મદા કેનાલ પરના છત્રીસ પુલોને તાત્કાલિક બંધ કરવા આદેશ, પાંચ અતિ જોખમી પુલ સંપૂર્ણપણે કરાયા બંધ. આજથી તાત્કાલિક ટિકિટ બુકિંગનો નવો નિયમ, આધાર ઓટીપી વગર હવે નહીં મળે રેલવેની ટિકિટ. ખોટી રીતે કેસ કર્યો છે, ચૈતર વસાવાની બંને પત્ની સહિત સમર્થકોનું કલેક્ટરને આવેદન, પોલીસ કાર્યકરો વચ્ચે થયું મોટું ઘર્ષણ. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.